અમદાવાદમાં AMTS બસ ચાલકો બેફામ બન્યા છે. સામાન્ય નાગરિકોને લાગુ પડતા ટ્રાફિકના નિયમ એએમસીની AMTS બસોને લાગુ નથી પડતા. ચાર રસ્તા પર રેડ સિગ્નલ તોડીને બસને બેફામ હંકારતા બસ ચાલકો જોવા મળ્યા. વીટીવી ન્યૂઝના રિયાલિટી ચેકમાં AMTS બસ સિગ્નલ તોડતા જોવા મળ્યા. એટલું જ નહીં, સિગ્નલ તોડીને બસ હંકારતા બસ ચાલકની દાદાગીરી પણ જોવા મળી. અને આ મામલે પ્રશ્ન પૂછવામાં આવતા ચોરી ઉપર સે સીના ચોરી જેવો ઘાટ જોવા મળ્યો. AMTS બસ ચાલક બેજવાબદાર અને ઉડાઉ જવાબ આપતા પણ જોવા મળ્યા. બાઇક અને રિક્ષા ચાલકો સિગ્નલ તોડે છે તો અમે કેમ ના તોડીએ? એટલું જ નહીં, કાયદાનો કે પોલીસનો ભય જ ન હોય તેમ સામે બોલતા દેખાયા કે ભલે વિડીયો ઉતારો, તમારે જે થાય તે કરી લો. તો બીજી તરફ સ્થાનિક રસ્તામાં બમ્પ અને કાયદાના પાલનને લઈને સરકાર સામે જ રોષ જોવા મળી રહ્યો છે.
અરે તમે યાર લપ કરો ખોટી.
એમની તમારે તોડવાની એવું હું શું કહું,
હું તમને એટલું કહેવા માંગુ, પરમદી રાતના મને બાઈક લઈને પહેલે મારી હા તો બધા કરે તો પછી રૂલ તમે જ બનાવ્યો તો પછી સરકાર બનાવે તો સરકારને કયો ને પણ રૂલ હરખા બનાવો.
આપણે કરવાનું અમે ક્યાં બનાવે? સરકાર બનાવે.
બીજાને તો એને આટલું બધું એને ઓલું કરવામાં મોટા ભાઈ, બરોબર? બધાને એને એક ધારો રૂલ જો કરવો હોય ને તો બધા સિગ્નલ ઉપર એને તમે ઉભા રહ્યો.
એ થોડા બેફામ ચલાવે છે એ બરાબર છે, પણ થોડુંક ધ્યાન રાખવું જરૂર છે. કોઈ કૂતરા આવી જાય છે, કોઈ માણસ છે, કોઈ બાઇક હોય છે, એનું બાઇક બાઇક બાઇકો અડી જાય છે કોઈ, એટલે એ ધ્યાન રાખવાની જરૂર છે. જાળવી રાખવું હોય તો સારું એમ. ફાંસા પાડવા કે અહીંયા તો વાળવામાં છોકરા આલા જતા હોય, છોકરા ગમે ત્યારે છોકરા હતા તો ધીમી પાડવું જરૂરી છે. કે ઓશિતાનું છોકરું દોડતું હોય તો બ્રેક એકદમ મારી દે, બરાબર.
પૂરેપૂરી પડે ભાઈ, બમ્પ પેલા જોઈએ, બરાબર? અને કોઈનું માને નહીં. આ સરકારી બસ છે, બરાબર? સરકારનું જ હાલવાનું છે, પબ્લિકનું જ કઈ હાલવાનું નથી. અમે તકલીફ પૂરેપૂરી, વળાંક ઉપર કે કોઈ બમ્પ નથી અને ગાડી સ્ટોપે સ્ટોપ જાય છે, બરાબર? અને રેસિડેન્સી એરિયો છે અને બસ સ્ટોપ નાખી દીધું છે. આમાં પેલી સગવડતા કરવી પડે ને.